હવે આપણે ટૂંકમાં જોઈએ કે કેવા કેવા યોગા છે એ કબજિયાત દૂર કરવા માટે મદદરૂપ થતા હોય. એની અંદર સૌથી પહેલું જોઈએ તો પશ્ચિમોત્તાનાસન. It is also known as a sitting forward bend. કબજિયાત દૂર કરવા માટે બીજું ખૂબ જ મદદરૂપ થતું આસન છે પવન મુક્તાસન, કે જેને વાઇન્ડ રિલીવિંગ પોઝ પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત ત્રીજું મદદરૂપ થતું આસન છે ધનુરાસન, also known as a bow's pose. કબજિયાત દૂર કરવા માટે મદદરૂપ થતું ચોથું મહત્વનું આસન છે બાલાસન, also known as a child's pose. કબજિયાત દૂર કરવા માટે મદદરૂપ થતું પાંચમું ઇમ્પોર્ટન્ટ યોગા છે કેટ કાવ પોઝ. આની અંદર ફિગરમાં બતાવ્યા પ્રમાણે બંને ફિગરની પોઝિશન છે આપણે ઓલ્ટરનેટ ચેન્જ કરતા હોઈએ. કબજિયાત દૂર કરવા માટે સાતમું મદદ કરતું આસન છે મલાસન, also known as a garlands pose. કબજિયાત કંટ્રોલ કરવા માટે સાતમું મદદરૂપ થતું આસન છે ત્રિકોણાસન, also known as a triangle pose. કબજિયાતમાં મદદરૂપ થતું આઠમું આસન છે ભુજંગાસન, કે જેને કોબરા પોઝ પણ કહેવામાં આવે. કબજિયાતમાં હેલ્પફુલ થતું નવમું આસન છે હલાસન. આ ઉપરાંત કબજિયાત દૂર કરવામાં મદદરૂપ થતું દસમું આસન છે ઉત્તાનાસન. It is also known as a standing forward bend. કબજિયાત દૂર કરવા માટે અગિયારમું મદદરૂપ થતું આસન છે અર્ધ મત્સ્યેન્દ્રાસન, એટલે કે સીટેડ સ્પાઇન ટ્વિસ્ટ. કબજિયાત દૂર કરવા માટે બારમું થોડું મુશ્કેલ પરંતુ મદદરૂપ થતું આસન છે મયુરાસન, also known as a peacock's pose. કબજિયાત દૂર કરવા માટે છેલ્લું અને તેરમું મદદરૂપ થતું આસન છે વજ્રાસન. આ એકમાત્ર આસન છે કે જેમાં પછી તરત કરી શકાય, જે પાચન શક્તિમાં પણ સુધારો કરતું હોય. તો.